ગઈ તારીખ બાર જ ડિસેમ્બરના રોજ જવાહરનગર પોલીસ સ્ટેશનમાં એક ત્યાં રણોલી ગામમાં શ્રીનાથજી ગેસ એજન્સી કરીને છે તેમાં રેસિડેન્શિયલ ગેસ વપરાશના જે ગેસ સિલિન્ડર હતા એમાંથી લોખંડની પાઇપ અને બીજા ઇક્વિપમેન્ટ દ્વારા એ ગેસના બોટલમાંથી ગેસ ચોરી કરી અને બીજા કોમર્શિયલ યુઝ માટે વપરાતા સિલિન્ડરમાં રિફિલિંગ થતું હતું આ બાબતની બાતમી એસઓજીને મળેલ હતી અને એસઓજીએ ત્યાં રૂબરૂ જઈ અને જે સ્થળ બતાવ્યું છે તે સ્થળ ઉપર છાપો મારતા ત્યાંના દસ કર્મચારી અને જે આ બધું કામ કરનારા હતા તે માણસો મુદ્દામાલ સાથે પકડાઈ આવેલ છે કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ગેસ બોટલમાં ગેસ ભેર્યા પછી એનું રીપેકિંગ અને રીસેલિંગ પણ એ લોકો ત્યાં જ કરતા હતા આ અનુસંધાને જવાહરનગર પોલીસ સ્ટેશનમાં ગુનો રજિસ્ટર થયેલો છે અને આગળની તપાસ પોલીસ સબ ઇન્સ્પેક્ટર એન એન ઝવેરી ચલાવી રહ્યા છે હા અત્યારે એ તપાસ ઉપર છે

ચોરી કરવી એ ગુનો તો છે જ પણ ગંભીરતા એટલા માટે છે કે જ્યારે એક બોટલમાંથી બીજા બોટલમાં સિક્યોર્ડ ઇક્વિપમેન્ટ વગર જ્યારે ગેસ ટ્રાન્સફર થતો હોય અથવા રી ફિલિંગ થતું હોય તો આવા ભયજનક બનાવ બનવાના ચાન્સીસ હંડ્રેડ હોય છે એટલે એ અનુસંધાને આ ઇન્સિડન્ટ સેન્સિટિવ તો ગણાય છે

ના રિલેટેડ જે કાંઈ લખવાનું થતું વિશે સુપીરિયર અધિકારીને અથવા ઓથોરિટીને લાયસન્સ રદ કરાવવા સુધીની જે એ માટે પોલીસ પ્રતિબદ્ધ છે